મોર્નિંગ અને સ્વાગત છે એક નવા વ્લોગ વિડીયોની અંદર. અને આજે આવ્યો છું પોરબંદરની પાવન ધરતી ઉપર અને અત્યારે જઈ રહ્યો છું ચોપાટી અને અહીંયા બધું શોપિંગ બધી કરી રહ્યા છે અને હું આગળ આજે ચોપાટી બાજુ જવાનો છું અને મોજ કરવાનું છું. આ વ્લોગની અંદર તમને મોજ આવવાની છે. તો જો આગળ પાછળ બધી જગ્યાએ અત્યારે શોપિંગ જ અત્યારે કરેલું છે, શોપિંગ જ બધા કરે છે. વેચાય પણ છે, શેરડીથી માંડીને બધું વેચાય છે અને કપડાથી માંડીને બધાને લેડીસોને શોપિંગ કરી રહ્યા છે. અને માર્કેટમાં રાખડી પણ આવી ગઈ છે, જો રાખડી લઈ રહ્યા છે. અને આ મેઇન ગેટ છે અને રવિવાર પણ છે અને પબ્લિક જો ખાલી કેટલી બધી છે ભાઈ, પબ્લિક તો જો, તો એટલી બધી પબ્લિક છે, બધું વેચાઈ રહ્યું છે અહીંયા. તો ફાઇનલી પહોંચી ગયો છું પોરબંદરની ચોપાટી ઉપર અને જો સામે તમને દેખાતું પણ હશે શીપ ને બધું જ છે અહીંયા. તો શીપ ને બધું તમને દેખાતું હશે. હા, જો અહીંયા શીપ ને બધું જ છે અને અત્યારે ફોટો પણ કરાવી રહ્યા છે અને પવનની ગતિ બહુ વધારે છે. અને જો અત્યારે અહીંયા ચોપાટી અને હવે આગળ બાજુ જઈ રહ્યા. તો અહીંયા ગાર્ડન પણ છે, હાથીની લપસણી પણ છે અને જો આ આખું મેદાન કેટલું મસ્ત લાગે છે અને જો કેટલી સરસ દુનિયા છે. અને આ છે આપણો દરિયા કિનારો અને લોકેશન જોઈ લ્યો કેટલું મસ્ત લાગે છે. તો અહીંયા રેસ્ટોરન્ટ પણ છે, જમવાનું ને મળી જશે તમને. અને જો અહીંયા કામ પણ કરે છે. કેમ છો? સારું લે. આ શોપ છે નાની અને બેસવાની પણ છે વ્યવસ્થા, તો એક વખત મુલાકાત લેજો. અમે આગળ વધી રહ્યા છે અને આ હોટલ તમે બેસી શકો છો અને સમુદ્રને જોઈ શકો છો. તો આ હું નજીક આવી ગયો છું અને તમે જોઈ શકો છો આ હોટલો ને બધી. અને લહેરો આવી રહી છે ભટકાઈને, જે મોટા મોજા ઉછળી રહ્યા છે. જો આવશે થોડીક વાર. જો જોઈ શકો છો. ઓહો ભાઈ સાહેબ, બહુ વધારે પૂરતો આવે છે. અને લગભગ 1 કિલોમીટર દૂર હું આવી ગયો છું છે ત્યાં હતો. અને જો મોજાઓ કેવા આવી રહ્યા છે ભાઈ સાહેબ, એન્જોય પણ કરી રહ્યા છે. અને આ છે દરિયો, તમે જોઈ શકો છો. લાઇટ હાઉસને તમને દેખાઈ રહી છે. સમુદ્ર મૂવીનું શૂટિંગ અહીંયા પોરબંદરમાં જ થયું હતું અને લાઇટ હાઉસનું પણ ઘણું બધી એમાં સીન આવે છે. તો એ જ લાઇટ હાઉસ છે, પણ આપણે અત્યારે અહીંયા નથી જતા, આપણે સમયની મર્યાદા સમજી શકીએ છીએ. અને આ છે આખો દરિયો. હવે આપણે આ વ્લોગને અહીંયા જ એન્ડ કરીએ છીએ અને ફરી મળશું એક નવા વ્લોગ સાથે. ભારત માતા કી જય, જય હિન્દ, જય ભારત.